જામફળના પાંદડા અનેક બીમારીઓને દૂર કરવામાં મદદરૂપ છે. વિડીયો શરૂ કરતા પહેલાં જો તમને અમારો વિડીયો ગમે તો વિડીયોને લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં. જો તમે જામફળના પાંદડા સાથે સંબંધિત આ ઉપાય અપનાવશો તો તમારે ઘણા બધા રોગો માટે ડૉક્ટર પાસે જવાની જરૂર નહીં પડે અને તેનો ખર્ચ ચોક્કસપણે બચી જશે અને તમને ઘણી બીમારીઓથી પણ રાહત મળશે. લોકો સ્વસ્થ રહેવા માટે વિવિધ પ્રકારના ફળોનું સેવન કરે છે. જામફળ પણ એમાંથી એક જ ફળ છે. જામફળને સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. તેના ફળ અને પાંદડા બંને સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. આજે હું તમને જામફળના પાંદડાના એવા ફાયદાઓ વિશે જણાવીશ જેના વિશે જાણીને તમને નવાઈ લાગશે. જામફળના પાંદડામાં વિટામિન સીના ઘણા પ્રકારના ગુણો જોવા મળે છે, જેમાં એન્ટીબેક્ટેરિયલ, એન્ટીઓક્સિડન્ટ અને એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણોનો સમાવેશ થાય છે. જો તમે જામફળના પાનનું સેવન કરશો તો તમારા શરીરને ઘણા ફાયદા થશે. આ પાનનું ખાલી પેટે સેવન કરવું સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. તો ચાલો જાણીએ જામફળના પાંદડા કયા કયા રોગમાં ફાયદાકારક સાબિત થઈ શકે છે તેના વિશે. એક, ડાયાબિટીસમાં ફાયદાકારક. જામફળના પાનને ડાયાબિટીસના દર્દીઓ માટે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. તેને પાણીમાં ઉકાળીને રોજ પીવાથી બ્લડ શુગર લેવલ નિયંત્રિત રહે છે. બે, વજન ઘટે છે. જો તમારું વજન ઘણું વધી ગયું છે તો તમારે જામફળના પાનને પાણીમાં ઉકાળીને પીવું જોઈએ. તેનાથી મેટાબોલિઝમ વધે છે અને કેલરી બર્ન થાય છે. જામફળના પાનનું પાણી તમામ પ્રકારના પોષક તત્વોને શોષી લે છે અને વજન ઘટાડવામાં મદદ કરે છે.
ત્રણ, પાચન ક્રિયાને સુધારે છે. જો તમારી પાચન ક્રિયા બરાબર ન હોય અથવા તમને પેટનું ફૂલવું, ઝાડા અને કબજિયાતની સમસ્યા હોય તો તમારે જામફળના પાનને પાણીમાં ઉકાળીને દરરોજ પીવું જોઈએ. તેનાથી પાચન ક્રિયા સુધરે છે. ચાર, રક્ત શુદ્ધિ થાય છે. જામફળના પાંદડામાં રક્ત શુદ્ધિકરણ અને ડિટોક્સિફાઈંગ ગુણ હોય છે. તેના સેવનથી લોહીમાંથી અશુદ્ધિઓ દૂર થાય છે અને ત્વચા ચમકદાર બને છે. દરરોજ તેનું સેવન કરવાથી શરીરમાં રહેલા અનેક પ્રકારના ઝેરી તત્વો બહાર નીકળી જાય છે. પાંચ, હૃદય સ્વસ્થ રહે છે. જામફળના પાનનું સેવન હૃદયના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવા માટે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. તેનાથી શરીરમાં હાજર ખરાબ કોલેસ્ટ્રોલ દૂર થાય છે અને હાઈ બ્લડ પ્રેશરમાં પણ રાહત મળે છે. જામફળના પાનનું સેવન કરવાથી ઘણી બીમારીઓથી બચવામાં મદદ મળે છે. છ, એનિમિયાની સમસ્યા દૂર થાય છે. જો કોઈ વ્યક્તિ એનિમિયાથી પીડિત હોય તો તેણે જામફળના પાનનું પાણી પીવું જોઈએ, જેના કારણે શરીરમાં ઓક્સિજનનું પરિભ્રમણ યોગ્ય રીતે થાય છે અને પ્લેટલેટ્સની સંખ્યા પણ વધે છે. મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે ધન્યવાદ.